નમસ્કાર મિત્રો, જય સાંગવારીમાં. ગઈકાલે હું સાંગવારીમાના મેળામાંથી પરત આવી અને સાંગવારીમાના મેળામાં ગુજરાતના ખ્યાતનામ કલાકારો અને મારા ફેવરેટ એવા શ્રી ડેવિનભાઈ ઓડેદરા અને શ્રી જસુબેન આહિર પધારેલ હતા અને રાસ ગરબાની ખૂબ રમઝટ મચાવી અને ખૂબ મોજ કરી. અને આ પ્રસંગે આ બંને મહેમાનોને અમારા વાડી પર અમે મહેમાન બનાવીએ ને એવો અમને વિચાર આવ્યો. આમ તો આ બંને કલાકારો સાથે અમારી વાતચીત થતી રહેતી, અમે આમ તો જોડાયેલા હતા જ, પણ આ બંને કલાકારોને અમારી વાડી પર લાવવા એ બધું સેટઅપ કેમ કરવું ને એ અમે વિચારતા હતા. આ પ્રસંગે મને યાદ આવ્યા મારા હીરા કાકા, એટલે કે ગુજરાતના ખ્યાતનામ હાસ્ય કલાકાર અને એન્કર હીરજી આહિર, મેક્સ આહિર. એમણે આ કલાકારોથી વાતચીત કરી અને અમને બધું જ સરળતાથી સેટ કરી આપ્યું અને આ બંને કલાકારો સાથે અમને મળવાનો લાહવો મળ્યો. Thank you max કાકા. અમારી વાડી પર આ બંને કલાકારો અમારું માન રાખી અને પધાર્યા તે માટે આ બંને કલાકારોનો ખૂબ ખૂબ દિલથી આભાર અને મેક્સ કાકાનો પણ ખૂબ ખૂબ આભાર. આ બંને કલાકારો અમારી વાડી પર કઈ રીતે આવ્યા, અમે શું શું વાતચીત કરી, કઈ રીતે મળ્યા, એ બધું આ વિડીયામાં આગળ છે. આપ આ વિડીયો નિહાળો. Thank you.
Mummy papa તમને જુએ બધા.
કેમ છો? મજામાં? બસ આવ્યા એનો આભાર ભાઈ. Thank you Jasuben.
અરે અરે બેન, આવવાનું
પપ્પાને કીધું દસ મિનિટ પણ જસુબેન આપણે લાવવા તો એ જ કીધું.
મેં રાતે યાદ કર્યા તમને.
હા, રાતે પણ લાઈટ નો ઇશ્યુ હતો, પાછો વરસાદ જેવો હતો. બેસો. કે વરસાદ જેવો હતું, વાવાઝોડું. મેં તો ચલો રાતના નહીં પણ સવારના કીધું ટાઈમ કાઢીને મેં તો પ્રોગ્રામ જાય ને પેલા.
બેસો ભાઈ, બેસો.
નેક્સ્ટ ટાઈમ ત્યાં જ લેટ થઈ ગયું, પછી મેં યાદ કર્યા, મેં કીધું ભાઈ ત્યાં જવાનું છે, પણ મેં કીધું અત્યારે તો લેટ થઈ ગયું છે, ત્યાં ફોન નથી કર્યો.
અચ્છા, હા, એટલે અમે છે ને તો વહેલા આવી ગયા અંજાર.
હું સાડા નવ દસ.
આય કારી નાગણ તેજસભાઈ ની ભણાઈ હાલ મારી કારી નાગણ.
નહીં લે. હા, હોય ગારા વાળો ભલ થાય, બીજો કોણ થાય? જાઓ તમે, હાલી જાઓ બધું. હા,
લપટતા નહીં બાપા, લપટતા નહીં.
જનની છે ખબર છે ને, મતલબ તમારા વિશે તમારે જેટલું જાણે છે અમારું ઘર.
જાઓ બેટા.
ભાઈ મારો
વાલી માસી વિશે, ભીમન કાકા વિશે,
આપણે આરતી બેન, આરતી બેન,
હે આરતીબેન વિશે, તમે તરવા વખતે ભાઈઓ તમને જે હેરાન કરે છે એના વિશે માહિતી છે. માનું ગાયેલું ગીત તમે જ્યારે ગાવશો ત્યારે માં ઊંચા હાથ કરીને આમ
આ બાજુ આવતા રહો ભાઈ. જાઓ પપ્પા.
બધું યાદ છે.
હા, સોરી. હાલ,
હાલો બેટા, હાલો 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 હાલો, આવો છોકરી,
જય શ્રી કૃષ્ણ. ડેવે ખૂબ ખૂબ આભાર.
બેસો બેસો. છે
આવો તેજસભાઈ, આવો, મજામાં? બેસો
કેવો વરસાદ એવો બાપા, બોલ્યો નહીં.
વરસાદ ઘણો આવ્યો, ઓચિતાનો બહુ આવ્યો.
બેસો.
તમારા સૌથી મોટા ચાહક છે ને એ મારા વાઈફ છે.
ઊભા રહી.
મળાયા તે
તમે ગમે તે પૂછો, તમારે એક એક વિડીયો, એક એક બ્લોગ વિશે બધી માહિતી એમને છે
હું જો આખો દી વિડીયો તમારા જોઉં. તમારા લગ્ન
તો
અને આમને
તમે
મેરેજમાં
બતાવે.
સગાઈથી કરી અને લગ્ન હોદી જોયા.
હા
હું આવું એટલે તું આવો જો, હું બધા જોઉં, મને મજા આવે. લગ્ન મસ્ત હતા. મેં કીધું જેવી લગ્ન બહુ મસ્ત.
અને તેજસભાઈ ના વ્લોગ હોય ને તો લગભગ એકે મૂકે નહીં. તમારો વ્લોગ આવ્યો હોય ને તો મન કે છે આજે કે તેજસભાઈ નો વ્લોગ આવ્યો તો જોઈએ એમાં તેજસભાઈ કેવું, તમે એક વાડી ઉપર નાવા ગયા, તમને કઈ તરતા આવડતું નહીં, તમને બધા બાંધીને અંદર નાખ્યા,
રાતે ઈસનામાં જો તો બે ભાઈ આમ તમારા રાતે ઈસનામાં હું
હા
બહુ કોમેડી કરાવી, ઈ મજા આવી. હવે
બસ તમે આ બાઈક લેવા ગયા બુલેટ, એનું પણ વિડીયો મેં પૂરેપૂરો જોયો હતો.
હા હા
એમાં આરતીબેન શું કે ડાયલોગ સહિત યાદ એમને કે
પછી આરતી પછી આરતી ખબર
બધું યાદ.
તમને શું કહે છે.
બાપા બોલે છે, ખબર બાપા બોલે છે આરતી બેન માટે લઉં છું એમ.
હા હા
એ બધા હું હાજે પાયલ ને કહું, પાયલ મસ્ત વિડીયો ભાઈ નો.
આજ દીદી કીધું તે બુલેટ લે, ભલે પ્રોગ્રામ કરો એટલા કરે, પણ લઈ તો બુલેટ ને બુલેટમાં બેહી કે.
હા
તો હું તેજસભાઈ પાસ કોમેડી કરે.
એટલે ટૂંકમાં તમારા પરિવારની જેટલી તમારા વિશે માહિતી એટલી અમને માહિતી છે, બ્લોગ મારફત, વિડીયો મારફત. તમારા લગ્નના વિડીયો લગભગ પાંચ પાંચ છ છ વાર
લગભગ હા.
હા, આમ
જોઈ લીધો છે નહીં?
પછી શું
અમે અંજાર રહી છીએ તમા
પરિચિત નતો, પણ લગ્ન ના આવ્યા ને તો મમ્મી ને આમ દાંડિયા રાસનો જોવાનો શોખ ખરો.
ધાણી વેલા આવ્યા હતા ને દેવો ને એ અમારા માસી
હા
દેવાભાઈ,
દીકરો થાય, આ માસી દીકરો થાય દેવો,
હા હા ઓળખ મને એને કીધું તો યાદી હતી દેવા.
હા,
અમારા માસી દીકરો થાય. પછી મેક્સ રહ્યો એ અમારા કાકાજી થાય.
એ મારા, હા,
હા
એ બધા દેવાનું હશું તું તો રૂમે પહોંચી ગયો તો હા હું ગયો તો.
મેરેજમાં. હા
ચા નથી પીતા, દૂધ આપી દો.
હા, દૂધ. હા હા,
હારો લ્યો મારી વાડી એમ કામ રાહ જોઈ છે.
અને બહુ અઘરો રસ્તો હતો, પણ
અને રાતે હું કહું તેડી આવો તેડી આવો, કે ટાઈમ નથી હમણાં.
બીજો અમારો સન ડોક્ટર છે, એને ફ્યુચરમાં લગ્ન હશે એટલે અમારા આ માનીતા કલાકાર બે ફર્સ્ટ ટાઈમ બુક થઈ ગયા એડવાન્સમાં.
બોલાવા મમ્મી પેલા જ કહી દીધું કે ડેવિનભાઈ બોલાવા.
એટલે તમે એમ ન સમજો કોઈને મળવા ગયા છે, બુકિંગ લેવા ગયા છો એમ સમજો, બરાબર? એટલે આ રસ્તાનું વિચારશો ને,
મારા બે એમ નહીં,
ચોખ્ખી વાત
આ
બે બે ડોક્ટર
કરતી.
રસ્તો થોડોક અઘરો હતો, પણ બુકિંગ ને વિચારશો એટલે એ નીકળી જાય દિમાગમાંથી, ભાઈ બુકિંગ માટે તો અઘરા રસ્તે જવું પડે.
છે. મોટો પાયલ પાયલ કે મમ્મી આપણે દેવ
આ મારા સાડીના દીકરા છે, ઓ મારા મામા છે સાડા, અને અમારા સબસ્ક્રાઈબર મિત્રો.
મામા છે, માસી છે, આ બધા કાકી માસી.
પાયલબેનની ચેનલમાં હવે ત્રણ લાખ પંચાણું હજાર સબસ્ક્રાઈબ થયા, યુટ્યુબ ચેનલ છે. અને એમાં તમારા ગીતો ના રિમિક્સ કરીને અમે સ્ટેટસમાં ને એમાં નાખી નાખીને આ લેવલે પહોંચી ગયા છીએ.
હા, આ બેન છે ને, આ બધા મેળે ગયા હતા ને તો વળતા ચા પીઓ.
માસીઓ છે, મામી છે.
તમે શું આમ મેળે આવી આમ અંજારે જોઈ અત્યારે તેમ ટાઈમ આવી.
મેં તો અહીંયા મેળ નો આવે ને તો છેવટે નીકળશે તો અહીંથી ડેવિનભાઈ ગાહે કીધું તો વચ્ચે અંજાર બોલાવો છેવટે. વાહ, અંજાર વહી ગયું છે, બોલાવો હે.
તમારો રવિ વીડિયો હતો અમને ખબર રવરાઈમાં અમે તમે ગાતા હતા વીડિયો હતો.
રવેચી આવેલા મેળામાં તમે કદાચ રવેચી નું ગાયું તું તમે હમણાં જ ઇન્સ્ટા પર.
હમણાં ના, એ હમણાં હમણાં એ અહીંનું છે, આપણે અટલનગર.
હે
પાયલ મેં રવિ ત્યાં કાલે રાત પર આપણને ધ્યાન ન રહ્યું કે આ રવિ નથી
કાન બાપ,
મેં કીધું રવેચી વાળા કેવી રીતે કાંઈક છે.
હમણાં ગણેશમાં આવ્યા હતા, ગણેશ ઉત્સવમાં હમણાં જ અટલનગર.
હા, અટલ નગર મેં હમણાં અહીંયા રવેચી.
આ બધી યાદો ઘણી છે, પણ ટૂંક સમયમાં થોડા સમયમાં બધી વાતો કરી લઈએ.
વીડિયો મેં જોયો પણ આપણે રવિ આવ્યા હતા શું મેળામાં.
તમારા બે ભાઈઓનો મેં હમણાં ઈ જ જોયો છેલ્લે, તમારી રીલ્સ ઇન્સ્ટા પર વાયરલ છે. તમે ઊંધા બેઠેલા, તેજસભાઈ ડ્રાઇવિંગ કરે.
બંને ગાવ છો
હા, કરશન કાળા વાળું કઈક ગીત છે, ખોડિયા જુદા કઈક, ઈ બહુ રીલ્સ વાયરલ
અને બંને ગાવ છો.
કાલે પપ્પા સાંભળાજો
ઇન્સ્ટામાં.
કાલ સાંજે જ છે.
પપ્પા જો
હા, કાલ સાંજે.
ચાલો હવે એમને મોડું ના થાય એટલા માટે
હવે પહોંચવો છે અમારે અંજાર પહોંચવો, અમે
હા.
thank you.
Anjar નીકળશું.
હા, કેસી રમેશ એ વાલીડા મારા. અને સાહેબ, રાપર વિસ્તારની આ બાજુ મારે પહેલી વાર આવવાનું થયું છે, પણ એ સાંગવારીની દયા, માં મોગલની દયા, મારી સિકોતરની દયા કે આપણા સાનિધ્યમાં મારી વાણી પવિત્ર કરવાનો આજે મોકો મળ્યો છે. ત્યારે વાગડ વિસ્તારનું લોકસંગીત આખું અનોખું છે સાહેબ, આખી દુનિયાથી. ત્યારે એ